સુરતના pandesara વિસ્તારમાં ખાડી કિનારે અંધારાનો લાભ લઈ ટેમ્પામાં કચરો લાવીને ઠાલવતી એક ઘટના સામે આવી છે. પરંતુ હવે આ લોકોને ચેતવણી મળી રહી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા તપાસ શરૂ કરીને કાયદાસભર કાર્યવાહી હાથ ધરાઈ છે. ઉધના ઝોનની ટીમે કચરો નાખતા લોકોને દંડ ફટકાર્યો હતો અને નાગરિકોને આવા ગેરકાયદેસર કૃત્યોથી દૂર રહેવા અપીલ કરી છે.
સુરત શહેરમાં સફાઈ અને સ્વચ્છતાને લઈને પાલિકા સતત પગલાં ભરી રહી છે. તાજેતરમાં pandesara વિસ્તારમાં ખાડી કિનારે અંધારાનો લાભ લઈ કચરો નાખી જતા કેટલાક લોકો સામે પગલાં લેવામાં આવ્યા છે. રાત્રિના સમયગાળા દરમિયાન ટેમ્પાના સહારે લાવવામાં આવતા કચરાને સ્થાનિક વિસ્તારોમાં ઠાલવવામાં આવતો હતો, જેના કારણે આસપાસની સ્થિતિ ખરાબ બનતી હતી. આ મામલે udhna zone દ્વારા ચોકસાઈ રાખીને નજર રાખવામાં આવી હતી. સીસીટીવી અને મેદાનમાં પેટ્રોલિંગ દ્વારા આવા કાયદાસભર પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવી રહી હતી. પાલિકા દ્વારા ઝડપથી કાર્યવાહી કરીને કેટલાક લોકોને સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યા અને દંડ ફટકારવામાં આવ્યો. પાલિકા અધિકારીઓએ સ્પષ્ટ રીતે જણાવ્યું કે શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે આવા ગેરકાયદેસર કચરો ઠાલવનારા સામે કડક કાર્યવાહી જારી રહેશે. સ્થાનિકો અને વેપારીઓને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ પાલિકા દ્વારા નિયોજિત વ્યવસ્થાઓના પાલન કરે અને નિયમિત રીતે કચરો આપવામાં મદદરૂપ બને. પાલિકા દ્વારા મળેલી જાણકારી પ્રમાણે આવનારા સમયમાં આવા વિસ્તારોમાં વધુ સુરક્ષા અને દેખરેખના પગલાં લેવામાં આવશે, જેથી રાત્રે કે એકાંત જગ્યા જોઈને કચરો ઠાલવવાની પ્રવૃત્તિ રોકી શકાય. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરની સ્વચ્છતાને ધ્યાને રાખી અંધારાનો લાભ લઈ કચરો નાખતા લોકોને દંડ ફટકારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. લોકોએ કાયદેસર રીતે કચરો આપવો જરૂરી છે, નહીં તો આવનારા સમયમાં વધુ કડક પગલાં લેવામાં આવશે. શહેરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખવા માટે નાગરિકોનો સહારો મહત્વનો છે.